હિંમતનગરના બેરણામાં કંટાળેશ્વર હનુમાનજી મંદિરે આજે સહસ્ત્રલિંગ 51 ફૂટ શિવજીની પ્રતિમા આગળ 20મા વર્ષે 1.25 મણ રૂપિયાની દિવેટ વિશ્વ શાંતિ માટે પ્રગટાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દિવેટના ઘીની આહુતિ આપી દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ સ્થળ પર કુદરતના ખોળે આવ્યા હોય તેવી અનુભૂતિ થાય છે અને મનને શાંતિ મળતી હોય, જ્યારે હંમેશા અહીંયા ભક્તોની ભારે ભીડ જોવા મળે છે.
ગુરુદેવ કી જય. આ બેરણા કંટાળેશ્વર હનુમાનજી મંદિર છે, ત્યાં સહસ્ત્રલિંગ શિવજી ભગવાન આવેલા છે. એની આગળ 1.25 મણ રૂની જ્યોત પ્રગટાવવામાં આવે છે શિવરાત્રિના દિવસે વિશ્વ શાંતિ માટે. છેલ્લા 22-23 વર્ષથી અમે બધા અહીંયા આવીએ છીએ. આ જ્યોતનો મહિમા એ છે કે અહીંયા એક ચમચી તમે ભગવાન શિવને જો જ્યોતની અંદર ઘી હોમવામાં આવો તો તમારી મનોકામના પૂર્ણ થાય છે, તમારા મનમાં શાંતિ મળે છે, ધન વૈભવ મળે છે. કોઈ પણ કષ્ટ હોય તો ભગવાન ભોળેનાથ આજના દિવસે તમારા એ કષ્ટ દૂર કરી અને એમની પરમ કૃપા તમારી માથે વરસાવે છે. આ જગ્યાનું આ મહત્વ છે. ખાલી દર્શન માત્રથી પણ તમને શાંતિ થઈ જશે. એકવાર આવો અને ભગવાનના દર્શન કરો.
પાર્વતી પતે હર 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 મહાદેવ હર. કંટાળેશ્વર હનુમાનજી યાત્રાધામ Sabarkantha જિલ્લાનું બેરણા ગામ Gujarat ના અંદર આવેલી સુપ્રસિદ્ધ સહસ્ત્રલિંગ શિવજીની મૂર્તિ આગળ છેલ્લા 20 વર્ષથી વિશ્વ શાંતિ માટે મહાજ્યોત 25 કિલો રૂ અને બાકીનું 15-20 પણ જે ઘી પર આખા દિવસથી મહાજ્યોત પ્રગટ થાય છે, જે વિશ્વમાં શાંતિ રહે, ભગવાન શિવજી દરેકની જીવન જ્યોત સદાય જલતી રાખે એ માટે ભગવાન શિવને આજે પ્રાર્થના કરવામાં આવે છે. આજે મોટો મેળો છે, લાખથી 1.5 લાખ 2 લાખ માણસ આવે છે. અહીંયા જે મુખ્ય યજમાનો એના હાથે આજે જ્યોત પ્રગટાવવામાં છે. ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ આવી ગયા, ભાજપના કાર્યકરો, બીજા કાર્યકરો આવી ગયા, બધા પત્રકાર ભાઈ સાહેબો પણ અહીંયા આવી ગયા છે. અને આ વિશ્વ શાંતિ માટે છેલ્લા 20 વર્ષથી મહાજ્યોત થાય છે, જે બેરણા ગામે હિંમતનગર તાલુકાના બેરણા ગામ Sabarkantha જિલ્લાના આવેલું છે, જે ભગવાન શિવની જે વિરાટ પ્રતિમા જે ભારતભરમાં નથી, ત્યાં 51 ફૂટ ઊંચી અને 1000 લિંગવાળી પ્રતિમા આગળ આ જ્યોત વિશ્વની શાંતિ માટે પ્રગટાવવામાં આવે છે, જેમાં ઘણા બધા ભાઈ ભક્તો આવી અને આ જ્યોતનો લાભ લે છે અને ભગવાન શિવની આજે પરમ કૃપા મેળવે છે.
દેવોના દેવ મહાદેવને ભજવાનો પર્વ એટલે કે મહાશિવરાત્રી આજે ખેડબ્રહ્મા શહેરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને શિવાલયમાં બમ બમ ભોલેના નાદ સાથે મંદિરો ગુંજી ઉઠ્યા હતા. અચલેશ્વર મહાદેવ મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે અને રાત્રિના સમયે 4 પ્રકારની પૂજા અર્ચનાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રી પર્વને લઈને મોટી સંખ્યામાં શિવભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. તો અચલેશ્વર મહાદેવ મંદિર છેલ્લા 70 વર્ષથી શોભાયાત્રાનું આયોજન કરી રહ્યા છે.
ના મહાશિવરાત્રિના પ્રસંગે ખેડબ્રહ્મા અકલેશ્વર મહાદેવના મંદિરથી છેલ્લા 70-80 વર્ષથી આ વરઘોડો નીકળી રહ્યો છે અને આ વરઘોડાનું સમાપન થઈ ત્યાં મહાપ્રસાદનો પણ રાખેલ છે. તો સર્વ ભક્તોને વિનંતી કે ત્યાં આવી મહાપ્રસાદ લેવા સર્વને અમારું આમંત્રણ છે.
આજે મહાશિવરાત્રીનો પાવન પર્વ છે. શિવ ભક્તો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો હોય છે, ત્યારે રાજકોટ